પત્રકાર એકતા પરિષદ અને દાતાઓ તરફથી દર વર્ષે પાણીની સુવિધા કરાઈ છે ચાણસ્મામાં પાણીની પરબ દાતાઓના સહયોગથી ખુલ્લી મુકાય સાથે સાથે પક્ષીઓ માટે પાણીના કુંડા પણ વિતરણ કરાયા ચાણસ્મા શહેરમાં આવેલ રેલવે સ્ટેશન રોડ પરના ખોડિયાર માતાજીના મંદિર નજીક ચોકમાં પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ સહિત દાતાઓના સહયોગથી ઠંડા પાણીની પરબ શહેરના અગ્રણીઓની હાજરીમાં ખુલ્લી મૂકવામાં આવી હતી જેમાં પક્ષીઓ માટે પણ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું હાલમાં ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને સૂર્યનારાયણ પણ પોતાનો મિજાજ બતાવી રહ્યા છે ત્યારે ગરમી સામે રક્ષણ મેળવવા માટે પાણીની તાતી જરૂરિયાત ઊભી થતી હોય છે ત્યારે ચાણસમા શહેરમાં દર વર્ષની આ વર્ષે પણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ સહિત નગરપાલિકાના કોર્પોરેટર પરસોત્તમભાઈ શંકરદાસ પટેલ ડેવિડ તથા નાગરિક બેંકના ડિરેક્ટર વિક્રમભાઈ પટેલના સહયોગથી ચાણસમાના રેલવે સ્ટેશન રોડ પર આવેલ માતાજીના મંદિર પાસે અખાત વીજના પવિત્ર દિવસે શહેરના વિવિધ અગ્રણીઓની હાજરીમાં ઠંડા પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી સાથે સાથે પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું બાદમાં દાતાઓ સહિત હાજર શહેરના અગ્રણીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું રિપોર્ટર રાજુ જોશી પાટણ રેલવે એરિયા માતાના મંદિર પાસે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પાણીની પરબ અને કુંડા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો જેમાં દાતાશ્રી પરસોત્તમભાઈ શંકરદાસ પટેલ અને વિક્રમભાઈ ચિમનદાસ પટેલનો સહયોગ રહ્યો હતો આ કાર્યક્રમમાં ચાણસમાના સેવાકીય સંસ્થાઓ તેમજ બેંકોના અગ્રણીઓ અને ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા